જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો રાધે કાર વિસાવદર આવી ગઈ જીતો. જુઓ ગાડી, બતાવો ગાડી, મોડલ 2017. હમણાં ફોન આવતા કેદુનો વિડીયો નથી આવતા, પણ સારી ગાડી તમારા માટે ગોતવી હોય એમાં વાર લાગે. જોઈ લ્યો, 17ની ગાડી આવી ગઈ વહેલા એ પહેલા, પછી કહેતા નહીં કે અમારે જોતી હતી ને રહી ગયા. 7 ફૂટ 16નું ઇન્જિન. કિંમત કહું વિડીયો ને એનમાં. જોઈ લ્યો ગાડી, જોવો હો. મોડલ 2017, 7 ફૂટ 16 ઇન્જિન. આંગણે પડ્યું તો રૂડી લાગે મિત્રો, કાચના કટકા જેવી. પેટ ઠારીને ધંધો કરી શકો એવી ગાડી છે મિત્રો. શાક, બકાલું, ફ્રૂટ, કોઈ પણ જાતની ફેરી માટે બેસ્ટ. ગમે ગલીમાં વળી જાય, 30-32ની એવરેજ. જોઈ લીધી મિત્રો, કેમ છે? રેડી? 1,75,000. 17નું મોડલ, 1,75,000 રૂપિયા. Prince auto consult Radhe car Visavadar. Mobile number 9904252052.